છેલ્લા બે દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલની જમાવટ છતાં નોંધનીય કે ખેતીલાયક વરસાદ ન વરસતા લોકો ચિંતાતુર બન્યા હતા. તેવામાં વહેલી સવારે વિશ્વ યોગ દિનની ઉજવણીના પ્રારંભ પૂર્વે વરસાદી ઝાપટું વરસ્યા બાદ યોગ દિનની બે કલાકની ઉજવણી દરમિયાન વિરામની સ્થિતિ રહ્યા બાદ પોણા આઠ આઠના સુમારે એકાએક મુસળધાર વરસાદ વરસવા લાગ્યો હતો, જે અડધો પોણો કલાક સુધી વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી બાજુ શહેરના મુખ્ય માર્ગો સહિત નીચાણવાળા વિસ્તારોમાં થોડા સમય માટે વરસાદી પાણી ભરાયા હતા. જોકે આજના વરસાદે ચોમાસાની જમાવટ થઈ ચૂકી હોય તેવો અહેસાસ લોકોને કરાવી દીધો હતો, તો ચિંતાતુર બનેલ ધરતીપુત્રોના હૈયે પણ ઠંડક પ્રસરાવી દીધી હતી. વરસાદી માહોલ વચ્ચે એક આશ્ચર્યજનક ઘટના એવી પણ બની હતી કે વરસાદનું આગમન થવા છતાં વીજળી ગુલ થઈ ન હતી, જેથી લોકોને દર વખતની જેમ વધુ પરેશાનીનો સામનો કરવો પડ્યો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લામાં ભરૂચમાં તેર મિલીમીટર, અંકલેશ્વરમાં સાડત્રીસ મિલીમીટર, વાલિયામાં જીરો પાંચ મિલીમીટર અને ઝઘડિયામાં બાર મિલીમીટર વરસાદ, હાંસોટમાં જીરો પાંચ મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે અન્ય તાલુકામાં વરસાદ વરસ્યો ન હતો. જિલ્લામાં આ સિઝનમાં કુલ સાતસો બે મિલીમીટર વરસાદ નોંધાયો છે.